આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું આપણે રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું ચપટી હિંગ એડ કરીશું અને એક ચમચી લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું અને તેલમાં આપણે એને સરસ રીતે તાંદળી લઈશું આદુ લસણ અને મરચાં ની પેસ્ટ થોડીક સંતળાઈ ગઈ એટલે એમાં આપણે એક ચમચી ચણાનો લોટ એડ કરશું લોટ એડ કરવાથી આપણી ગ્રેવી જાડી બનશે ચણાનો લોટ થોડોક સંતળાઈ ગયો છે તો એમાં હવે આપણે બે કાપેલી ડુંગળી એડ કરીશું અહીંયા ડુંગળી મેં ઝીણી કટ કરી લીધી છે એ એડ કરી દઈશું

જેથી કરીને આપણા મસાલા સંતળાઈ જાય અને શાકનો કલર પણ ખૂબ જ સારો આવે તો આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે અને તેલ પણ છોટું પડી ગયું છે તો હવે એમાં આપણે પાણી એડ કરીશું તો અહીંયા આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અહીંયા તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે તમારે પાણી લઈ લેવાનું અહીંયા આપણી ગ્રેવીમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે ગ્રેવીમાં ઉભરો આવી ગયો છે તો હવે એમાં આપણે એક વાટકી તીખું ચવાણું ઉમેરશું ખાટું મીઠું ચવાણું લીધું છે મેં અહિયાં એ આપણે એડ કરી દઈશું

રે પણ એકદમ સરસ મજાની કાટી બની ગઈ છે તો આપણે ગેસ ને હવે બંધ કરી લઈશું અને ઉપરથી થોડી કોથમીર એડ કરી લઈશું અને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડિયો કેવો લાગ્યો નમસ્તે મિત્રો મારા રંગેલા ભાલલે રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું ફક્ત દસ મિનિટમાં તૈયાર થઈ જાય એવું વાળો માટે સ્પેશિયલ શાક જો વિડીયો પસંદ આવે તો એક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો તો શાક બનાવવા માટે મેં અહીંયા મોટી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દીધું છે આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાય એડ કરીશું આપણે રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરો એડ કરીશું ચપટી હિંગ એડ કરીશું અને એક ચમચી લસણ અને મરચાની પેસ્ટ એડ કરીશું અને તેલમાં આપણે એને સરસ રીતે સાંતળી લઈશું આદુ લસણ અને મરચાની પેસ્ટ થોડીક સંતળાઈ જાય એટલે એમાં આપણે એક ચમચી ચણાનો લોટ એડ કરશું લોટ એડ કરવાથી આપણી ગ્રેવી જાડી બનશે લોટ ગયો છે તો એમાં હવે આપણે બે કાપેલી ડુંગળી એડ કરીશું અહીંયા ડુંગળી મેં ઝીણી કટ કરી લીધી છે એ એડ કરી દઈશું ડુંગળી આપણે ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે તો ડુંગળી આપણી ગુલાબી રંગની થઈ ગઈ છે તો હવે એમાં આપણે ટમેટા એડ કરીશું અહીંયા બે ટમેટાને ઝીણા કટ કરી લીધા છે એ એડ કરી દઈશું અને ડુંગળીમાં સરસ રીતે મિક્સ કરી હવે ડુંગળીમાં મિક્સ કર્યા બાદ આપણે એને ઢાંકીને ચડવા દઈશું જ્યાં સુધી આપણે ટમેટા સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી એને ચડવા દેવાનું આપણા ટમેટા સોફ્ટ થઈ ગયા છે લાલ મરચું પાવડર અહીંયા આપણે ગ્રેવીના ભાગના જ મસાલા એડ કરવાના છે અડધી ચમચી ધાણાજીરું પાવડર ને ગ્રેવીના ભાગનું આપણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર એડ કરીશું એ બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું મિક્સ કર્યા બાદ આપણે એને થોડીક વાર માટે સાંતળી લઈશું જેથી કરીને આપણા મસાલા સાંતળાઈ જાય અને શાકનો કલર પણ ખૂબ જ સારો આવે તો આપણા મસાલા સરસ રીતે સાંતળાઈ ગયા છે અને તેલ પણ છોટું પડી ગયું છે હવે એમાં આપણે પાણી એડ કરીશું તો અહીંયા આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અહીંયા તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે તમારે પાણી લઈ લેવાનું અહીંયા આપણી ગ્રેવીમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ઉકાળી લઈશું

શાક ને આપણે ઢાંકીને ત્રણ થી ચાર મિનિટ સુધી સરસ મજાની ઘાટી બની ગઈ છે તો આપણે ગેસ ને હવે બંધ કરી લઈશું અને ઉપરથી થોડી કોથમીર એડ કરી લઈશું તો આપણું સરસ મજાનું ખાટું મીઠું ચવાળાનું શાક બનીને તૈયાર છે તો હવે આપણે એક ડીશમાં લઈ લેશું તો આપણું સરસ મજાનું એકદમ ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે આ શાકને તમે રોટલી રોટલા અથવા સાંજે વાળુમાં ખીચડી સાથે ખાશો તો પણ